નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામારુતિ ધામ મંદિર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામારુતિ ધામ મંદિરના પટાંગણમાં ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ રામનવમીના દિવસથી તારીખ છ ચાર બે હજાર પચીસથી તારીખ બાર ચાર બે હજાર પચીસ હનુમાનજી પ્રાગટ્ય દિવસ સુધી કથા આચાર્ય શ્રી હિતેશદાદા શાસ્ત્રી રસપાન કરાવી રહ્યા છે. ત્યારે પૂજ્ય પ્રભુદાસ બાપુ ગોંડલિયાના સ્મરણાર્થે તથા વિશ્વ શાંતિ અર્થે જ્ઞાનયજ્ઞ પ્રારંભ થયો છે. આ મારુતિધામ મંદિર અવિરતપણે અન્ન ક્ષેત્ર તથા ગૌ માતાની સેવાઓ કરવામાં આવે છે. મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા પરિવાર દ્વારા કથાનું આયોજન કરાયું છે. આજે પોથી યાત્રા યોજાઈ હતી અને અંબાજી મંદિરથી આ પોથી યાત્રા નીકળી હતી અને મારુતિધામ કથા મંડપ સુધી પહોંચી હતી અને શાસ્ત્રી આચાર્ય શ્રી હિતેશ દાદા દ્વારા કથા રસપાન કરાવી રહ્યા છે. ત્યારે રામ ભક્તો દ્વારા કથામાં ભાગ લેવા અપીલ કરવામાં આવી હતી. રાજુલા વસંતભાઈ સોરઠિયાએ જણાવ્યું હતું કે આ મંદિરમાં ગૌ સેવા કરવામાં આવે છે. ત્યારે રાજુલા ચિરાગબી જોશી દ્વારા જણાવ્યું હતું કે પૂજ્ય પ્રભુદાસ બાપુ ગોંડલિયાના સ્મરણાર્થે કથા છે. આ પરિવાર દ્વારા ઘરે ઘરે ફરી રામ રોટી ઉઘરાવી ભૂખ્યાને ભોજન વ્યવસ્થા કરાય છે. આ સ્થળ રમણીય છે અને કથામાં પથ્થરના વેપારીઓ, શહેરના લોકો અને ભક્તો જોડાયા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Vasantbhai Sorathiya, Rajula. રાજુલામાં આવેલું આપણું મારુતિધામ, જ્યાં અન્નક્ષેત્ર, ચકલા માટેનું ચણ, પક્ષીઓ માટેના ઘર અને સરસ મજાનું આ દાદાનું સ્થાન છે. ત્યાં પૂજ્ય પ્રભુદાસ બાપુના સમાર્થે એના જે અત્યારે જે ભાવેશભાઈ અને બાપુ એ લોકોએ ભવ્ય એક ભાગવત કથાનું આયોજન કરેલ છે. તો રાજુલાના આજુબાજુના ગામડાની ગામડા વિસ્તારના તથા રાજુલા શહેરના ધર્મપ્રેમી જનતા, જે સનાતન ધર્મ, જે આપણો અહીંયા ભાગવત કથા એટલે આપણું એક એવું માધ્યમ છે કે આપણા સંસ્કૃતિ, કે આ લોકો બાળકોમાં પણ આનું કાંઈ મગજમાં બેસે તો ખરેખર કેટલું આનું જ્ઞાન છે ને એવી આ ભાગવત આનું ભવ્ય આયોજન બાપુના સમાજે કરેલ છે. તો રાજુલાની આજુબાજુ ધર્મ જનતાએ આનો લાભ પૂરેપૂરો લે અને આજુબાજુ સગા સંબંધીઓ એને પણ આનો સંદેશો મોકલાવે તો આ આ બધો લાભ મળે. જેથી કરીને આપણો આ સનાતન ધર્મનું જે આ ભગવત કથાનું આયોજન છે એનું મહત્ત્વ જળવાઈ રહે ને લોકોમાં થોડુંક બધી શ્રદ્ધાનો વિષય પહોંચે. અસ્તુ.
મારુતિધામ રાજુલા ખાતે ભાગવત સપ્તાહનું આયોજન થયું છે અને છ તારીખથી રામનવમીના દિવસે આ ભાગવત સપ્તાહ ચાલુ થઈ છે. પ્રભુદાસ બાપુ ગોંડલિયાના સ્મરણાર્થે અમારા મહંત શ્રી ભાવેશભાઈ ગોંડલિયા અને એનો પરિવાર, ગોંડલિયા પરિવારે આ ભાગવત સપ્તાહનું અને મારુતિ ધામના ભક્તજનો, સેવા મંડળોએ બધાએ આયોજન કર્યું છે. જેની ભવ્ય પોથી યાત્રા છ તારીખે નીકળી હતી ને છ તારીખે રામનવમી દિવસે ભાગવત સપ્તાહ શરૂ થઈ છે, જેની પૂર્ણાવતી હનુમાન જયંતિને દિવસે છે. બધા લોકો, સનાતન ધર્મપ્રેમીઓ અને રામ ભક્તો આ કથાનો લાભ લે અને શાસ્ત્રી શ્રી હિતેશ દાદા પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન બધાને કરાવી રહ્યા છે. આ મારુતિધામ એક રમણીય સ્થળ છે, તળાવને કાંઠે છે અને અહીંયા અવિરત અન્નક્ષેત્ર ચાલે છે, ચણ નાખવાનું ચાલે છે, ગૌશાળાનું કામ ચાલે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ઘરે ઘરે રોટલા ઉઘરાવી આ અન્નક્ષેત્રને ગામમાંથી રોટલો લેવામાં આવે છે અને અહીંયા ગરીબ લોકો કે કોઈ જરૂરતમંદોને અન્નક્ષેત્ર પ્રસાદીનો લાભ મેળવે છે. દરેક લોકો આ ભાગવત સપ્તાહનો લાભ લે એવી મારી ખૂબ અપીલ છે. જય હિન્દ.